વડોદરા કોર્પોરેશનની સામાન્ય સભા દરમિયાન થયેલી બબાલના દ્રશ્યો સામે આવ્યા છે. જી હા, લારી ગલ્લા અંગે રજૂઆત કરવા આવેલા યુથ કોંગ્રેસના કાર્યકરો અને કોર્પોરેટરો વચ્ચે જાહેરમાં જોરદાર બોલાચાલી, ધક્કામુક્કી અને ઝપાઝપી થઈ. જોકે પાલિકાના સિક્યુરિટીએ વચ્ચે પડીને મામલો થાળે પાડ્યો હતો. લારી ગલ્લાને હટાવતા યુથ કોંગ્રેસના કાર્યકરો રોષે ભરાયા હતા અને સામાન્ય સભામાં ઘૂસવાનો પ્રયાસ કરી રહ્યા હતા.
જ્યારે સરકારે જ એમને લોન આપી હોય આ જ વેપાર કરવા માટે, તો પછી પાલિકા એમના લારી ગલ્લા પથારા ઉપાડીને એમને આર્થિક નુકસાન કેમ પહોંચાડી રહી છે? ત્યારે કમિશનર ના મળ્યા, ડેપ્યુટી કમિશનર ના મળ્યા, અમે મેયરશ્રીને મળવા આવ્યા. મેયરશ્રીના પીએ અમને એવી ખોટી માહિતી આપી કે મેયરશ્રી સભાગૃહમાં છે, તો અમે એમની રાહ જોવા માટે બહાર બેઠા હતા. ત્યારે મેયરશ્રી અમારી જ નજરની સમક્ષ એમની પોતાની કેબિનથી બહાર નીકળ્યા.
તો સામાન્ય સભામાં ભાજપ અને કોંગ્રેસના કોર્પોરેટરો વચ્ચે પણ ભારે બબાલ થઈ. કોંગ્રેસ કોર્પોરેટર અમીબેન રાવતે સભા ચાલુ થતા પહેલા કામો કેમ મંજૂર કરાવી નાટક કર્યું તેમ કહેતા જોરદાર બોલાચાલી થઈ. ભાજપે મેયર અને તમામ સભાસદોનું અપમાન ગણાવી હોબાળો મચાવ્યો અને અમી રાવતે બોલેલા શબ્દો પાછા લેવા માંગ કરી. પાછા લો, પાછા લો, શબ્દો પાછા લો તેવા ભાજપ કોર્પોરેટર્સે નારા લગાવ્યા.
ટોટલ ચાર સભા એક જ દિવસમાં કરવાનું ક્લબ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો ને એમાં ચાર નવીન કામ ચડાવ્યા. નવીન કામ આજે ચડ્યા પાંચ વાગે અને પાંચ વાગીને પાંચ મિનિટે એના પર વોટિંગ શરૂ થાય. કોઈ બી સભાસદ એ ફાઇલ વાંચે નહીં, એના પર ચર્ચા કઈ રીતના કરી શકે ને એના પર વોટિંગ કઈ રીતના કરી શકે, એનો અભિપ્રાય કઈ રીતના બાંધી શકે? આ બાબતે અમે જીપીએમસી એક્ટના તમે છેદ ઉડાવી રહ્યા છો અને આ એક નાટક છે એવો શબ્દ વાપર્યો ને ખૂબ યોગ્ય અને સૂચક શબ્દ છે. અને એનો જો બીજે ભારતીય જનતા પાર્ટીના તમામ કોર્પોરેટર્સ વિરોધ કરતા હોય તો એમાંથી એકે જણને આ જે ફાઇલો ચાર કામો ચડ્યા એની ફાઇલ વાંચવાનો સમય નથી મળ્યો.
એમને નાટક શબ્દ કહી અને એમણે મારું નહીં, સમગ્ર સભાનું અને મેયરશ્રીનું અપમાન કર્યું છે. એટલે અમે એમને કીધું કે બેન, આ આ નાટક શબ્દ છે એ તમારે પાછો ખેંચવો જોઈએ. તમે એકદમથી કહી દો કે આ તો બધા નાટક છે, તો આના સામે અમારો વિરોધ હતો. કોઈ પણ કામ હોય એ કોઈ સંજોગોમાં નાટક ના હોઈ શકે.